શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, સફલા એકાદશી સફલા એકાદશી ક્યારે છે? આ એકાદશીનું મહાત્મ્ય શું છે? સફલા એકાદશીની કથા શું છે અને તે સાંભળનારને, એ કથા સાંભળનારને શું ફળ પ્રાપ્ત થાય છે? આ એકાદશીના દિવસે શું વિશેષ કરવું જોઈએ અને શું ત્યાજવું જોઈએ, એટલે કે ન કરવું જોઈએ, તેની માહિતી આપણે જાણીશું. તો સૌપ્રથમ જોઈએ તો સફલા એકાદશી ક્યારે છે? તો માગશર વદ એકાદશી એટલે સફલા એકાદશી, જે તારીખ પચીસ બાર બે હજાર ચોવીસને બુધવારે રાત્રે દસ વાગ્યે અઠ્યાવીસ મિનિટથી પ્રારંભ થાય છે અને તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસને ગુરુવારે મધ્યરાત્રિ બારને તેતાલીસ સુધી રહેશે. એટલે આપણે તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસને ગુરુવારની ઉદિત તિથિ છે, આથી આપણે સફલા એકાદશીનું વ્રત છવ્વીસ બાર બે હજાર ચોવીસને ગુરુવારે કરવાનું રહેશે. હવે જાણીએ કે આ એકાદશીનું વિશેષ મહત્વ શું છે. તો આ એકાદશીની કથામાં જ આ એનું મહત્વ વર્ણવેલું છે. તો આ એકાદશીની, સફલા એકાદશીનો મહિમા જે છે ને, એ શ્રી કૃષ્ણ પરમાત્મા રાજા યુધિષ્ઠિરને કહી સંભળાવે છે. તેમણે કહ્યું કે આ એકાદશીના વ્રતથી હું વિશેષ પ્રસન્ન થાઉં છું. એમણે કહ્યું કે ચંપાવતી નામે એક નગરી હતી, એમાં મહિષ્મત નામના રાજા રાજ કરતા હતા. તે રાજાનો સૌથી મોટો પુત્ર લુંપક એ મહાપાપી અને દુરાચારી હતો. તેથી રાજાએ અને તેના સગાવાલાએ તેનો તિરસ્કાર કર્યો અને એને કાઢી મૂક્યો. તે શહેર છોડીને વનમાં જતો રહ્યો અને વનમાં જ રહેવા લાગ્યો અને એને બદલો લેવાની ભાવના થઈ, એટલે રાત્રે શહેરમાં આવે, ચોરી અને લૂંટફાટ કરે, કોકવાર ખૂન પણ કરે અને વનમાં પાછો ચાલ્યો જાય. વનમાં પીપળાના વૃક્ષ નીચે રહેતો હતો. પીપળો તો ભગવાનનું સ્વરૂપ કહેવાય, ભગવાનને પ્રિય, ભગવાનનો વાસ હોય છે. માગશર મહિનો આવ્યો, અતિશય ઠંડી પડવા લાગી. ઠંડીથી ધ્રુજતો એ પીપળાના વૃક્ષ નીચે બેસી રહ્યો. આખો દિવસ ખાધું પીધું પણ નહીં, ફળ પણ ખાવાની ઈચ્છા ન થઈ. પીપળાના મૂળમાં ફળ પણ મૂકી દીધા. આખી રાત ઊંઘ પણ એને ન આવી. આમ અજાણતા એ દિવસે માગશર વદી સફલા એકાદશી હતી, એટલે ભૂખ્યો રહ્યો એટલે ઉપવાસ પણ થઈ ગયો અને જાગરણ પણ થયું. આખી રાત ઊંઘ ના આવી એટલે જાગરણ પણ થઈ ગયું. સવાર પડી અને એક દિવ્ય ઘોડો એ લુંપક પાસે આવ્યો અને તેમાં દિવ્ય વસ્તુઓ હતી, તે લુંપકને આપી અને દિવ્ય અવાજ સંભળાયો કે હે રાજકુમાર, તે કરેલા સફલા એકાદશીના વ્રતના પ્રભાવથી ભગવાન પ્રસન્ન થયા છે. તું તારા પિતા પાસે જા, તને રાજ આપશે. તે લુંપક ઘોડા પર બેઠો અને સાજો થઈ ગયો. એનું સ્વરૂપ તેજ મારવા માંડ્યું, એનું સ્વરૂપ પણ બદલાઈ ગયું, મન પણ એનું બદલાઈ ગયું. વ્રતનું ફળ એનું મળ્યું, એનું મન પણ બદલાઈ ગયું. એ ભગવાનનો પરમ ભક્ત થઈ ગયો અને પોતાના પિતા પાસે આવી નમસ્કાર કર્યા. આખું વર્તન બદલાઈ ગયું, સંસ્કાર બદલાઈ ગયા. પોતાના પુત્રને સદગુણી અને પવિત્ર અને ભગવાન પ્રત્યે દઢ ભક્તિવાળો જાણી રાજાએ પોતાના પુત્રને રાજ સોંપી દીધું. ત્યારથી લુંપક દઢ ભક્તિથી વિધિપૂર્વક એકાદશીઓનું વ્રત કરવા લાગ્યો અને રાજ ભોગવી અને અંતે તે મોક્ષ પામ્યો. તો આ એકાદશીના વ્રતથી અનેક ગણા ફળની પ્રાપ્તિ થાય છે. આ સફલા એકાદશીના દિવસે દીવાના દાનનું ખાસ મહત્વ છે. ભગવાન કહે છે, અનેક ઘણા યજ્ઞો કરો, પુષ્કળ તમે યજ્ઞો કરો ને, ઘણા જ યજ્ઞો કરો, એનાથી જેટલું હું પ્રસન્ન થાઉં છું તેનાથી પણ વિશેષ આ એકાદશીના વ્રતથી હું પ્રસન્ન થાઉં છું. એટલે આ આ એકાદશીનું મહાત્મ્ય ખૂબ જ મહત્વનું છે. આ એકાદશીના દિવસે આપણે શું કરવું જોઈએ? દરેક એકાદશીમાં કહીએ છીએ, તો ટૂંકમાં કહી દઉં, શક્ય એટલા જપ, પછી આ વ્રત કરો છો એટલે તપ તપ પણ થયું. દાન શક્ય હોય એટલે જરૂરિયાતવાળા વ્યક્તિને દાન કરવું જોઈએ. જપ, તપ, દાન આ બધું આપણે પુણ્યનું કર્મ કરવું જોઈએ. અને કશું ન કરવું જોઈએ, શું ત્યાજવું જોઈએ? તો તામસ પ્રકૃતિ, ગુસ્સો ના થાય એવી કોઈ પણ વસ્તુઓ ન એનું સેવન ન કરવું જોઈએ. તામસ પ્રકૃતિવાળા પદાર્થો ન ખાવા જોઈએ અને શક્ય હોય ત્યાં સુધી આપણું શરીર સાથ આપતું હતું રાંધેલું અન્ન પણ ન જમવું જોઈએ અને આપણી શક્તિ મુજબ આપણે ઉપવાસ શરીર સાથ આપે એ પ્રમાણે ઉપવાસ કરવો જોઈએ. પછી શું બીજું ન કરવું જોઈએ? તો આપણે ખાસ તો જોઈએ તો ખાસ બીજાને મન દુઃખ થાય એવું વચન ન કરવું જોઈએ. આમાં આ દિવસે બ્રહ્મચર્ય રાખવું જોઈએ. મૌન રાખો તો બહુ શ્રેષ્ઠ છે. સાત્વિક મન રાખવું જોઈએ. આ બધાએ સાત્વિક વિચારો કરી અને આ વ્રત કરો તેનું ફળ ઉત્તમ મળે છે. નમો નારાયણ.